હા, સુરેશ પટેલ, પોપટ મામાનો છોકરો બોલું કદમગીરીથી.
હમ બોલો.
એમાં એવું છે, મારા ભાઈનો છોકરો એક કાલ સાંજે દવા પી ગયો હતો ને, તો અહીંયા આપણે સદ વિહારમાં લાવેલા હતા એને.
હમ હમ
તો દસ હજાર રૂપિયા ભરેલા હતા અને દસ હજાર રૂપિયા હમણાં દેવાના હતા. આજનો જે સાંજ લાગતો હતો ને એ, તો એ પૈસા બહારથી આવે એમ છે હોન્ડાથી, તો થોડુંક લેટ આવે એમ છે, ચાર પાંચ વાગ્યા લગીન, બરાબર.
હમ
તો એ સાહેબ કે અમારે એ કે તો સારવાર બંધ કરવી પડે, નામ કરવું પડે.
હમ
મેં કીધું વિશ્વાસ ન હતો, સુરેશભાઈ વાત કરી લો, તમ તારે તમને પાંચ વાગ્યા પહેલાં પૈસા મળી જાય.
હમ
આમ છે હવે કન્ડિશન.
કોનો ભાઈ છે?
મારો મારો ભત્રીજો જ છે હગો,
ઠીક, આપો સાહેબને, આપો આપો સાહેબને કહી દઉં.
પોપટ મામાનો છોકરો બોલો. હા હા
હા સુરેશભાઈ,
સાહેબ ક્યારેક નાના માણસોની વાત સાંભળાય.
એટલે આપણે સાંભળે સાંભળો મારી વાત સાંભળો, નાના માણસોની વાત સાંભળી.
હમ
કાલે દાખલ કર્યો ને, કાલે લાવ્યા ત્યારે મોઢામાંથી ફીણ કાઢી ગયો હતો, ઝાડા થઈ ગયા હતા અને હાવ કોમામાં વહી ગયો, હાવ બેભાન થઈ ગયો હતો, મોઢામાં ફીણ મળ્યા હતા આવવા અને મોનોકોટો દવા પી ગયો.
હમ હમ હમ
કાલે એના આપણે બેડ બેહાડીને વાત કરી, સારવાર બધી ચાલુ કરી દીધી. પછી આપણે એને કીધું, સારવાર ચાલુ કર્યા પછી કલાક પછી કીધું ભાઈ તમે ત્રીસ હજાર રૂપિયા જમા ખાલી કરાવો. એટલે એને દસ કરાવ્યા, કે બીજા પૈસા સવારે અગિયાર વાગે આવી જશે વીસ હજાર રૂપિયા. એટલે હા, એટલે પછી એને આપણે અત્યારે સુધી કંઈ કીધું નથી. અત્યારે એને કીધું કે હાલો અગિયારનું કીધું, ભલે બાર વાગે કરાવજો. તો એને ટૂંકમાં સવારે કાલે એમ કીધું સવારે દસ અગિયાર વાગે પૈસા તમારા ટેબલ ઉપર હોય.
હમ
એટલે આપણે એને કીધું કે તમારે ટલ્લા તલ્લા કરવા હોય તો સારવાર અંદર બંધ કરી દો. કે ના ના સાહેબ, કે સુરેશભાઈ વાત કરી લો, કારણ કે કેસ એનો એવો જોખમવાળો છે,
હમ હમ
બહુ જોખમવાળો છે, મોનોકોટો પી ગયેલો છે અને ઓછામાં ઓછા સાત દિવસ લાગશે અને ખર્ચો સાત દિવસનો ખર્ચો આપણે એને કીધો કે એંસી હજારથી નેવું હજારનો ખર્ચ થાય એમ. બધું એને દીવા જેવું કીધેલું છે.
હમ હમ
આ અર્જુનનો બાપા છે કનુભાઈ, અને વંડાના ઠેઠ વંડાથી આવેલા છે. એટલે આપણે એની હારે પરિચય એટલે આપણે તો વાત કરવી પડે.
હા, એ મારા શાળા સાહેબ, મારા શાળામાંથી થાય બધા તું તારે, એમાં કાંઈ વાંધો નહીં. મારા સાસરિયામાંથી છે એ, એટલે એનો વાંધો નહીં, ઉપાધિ ન કરતા તું તને.
હા
હું હમણાં આંટો મારી દઉં છું.
હા, તો કાંઈ વાંધો ભલે, તો એ એને કહેજો અત્યારે ન હોય તો એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, પણ તમે આપણે કારણ કે મને તો ખબર ન હોય તમારા હગા છે એ, એટલે આપણે તો એને કહેવું પડે વ્યવહારે.
એ થઈ જાય, એ જમા થઈ જાય. મારું હાહરિયું છે સાહેબ, તું તો થઈ જાય જમા. ના ના, હવે થઈ ગયું, એ આવી ગયું, હવે વાત પૂરી થઈ ગઈ, આવી જાય.
કાંઈ વાંધો નહીં, હવે એનો ઓલો ભાઈ એનો ઓલો લઈને આવે છે એનો વેવાય, એને કહેજો સાંજના પાંચ વાગે કરાવી દે, વાંધો નહીં.
હા હા, એ આવે છે હમણાં પાંચ વાગે પછી. હા, એ થઈ જાય, થઈ જાય.
જો આપો, હા વાત કરી લો.
હા, સુરેશ પટેલ, એમાં એવું છે, ઓલો વંડા ઓલો લોસો છે ને, ઓલો પટેલ નતો ઓફ થઈ ગયો.
હા હા હા, કાંઈ વાંધો નહીં, હવે તમારી વાત થઈ ગઈ, તું તારે તમે સારવાર શરૂ રાખો.
હા તો વાંધો નહીં, સારો.
ચાર પાંચ વાગે કરાવી દે.
હા.